એવી વસ્તુ કે એવી કોઈ વાતો, હું જાદુગર નહીં હો, પહેલી વાત તો એ સમજી લો, જાદુ બાદુ જાદુગરોનું કામ, હું મેલડી માતા છું, મારો આ જાદુ ખેલ બતાવવાનું કામ નહીં કે કબૂતર કાઢું, બલાડું કાઢું, સસલું કાઢું, એવું નહીં, એ જાદુગરોનું કામ છે. હું તો જાદુગરનો બાપ કહેવાઉં છું. પણ આ બધું કરી શકું, પણ તમે એકલા હોય ને તાર મારા ચમત્કાર જોવા મળે. જે ભક્ત એકલો હોય ને, એકલો અને એકલો મન સમરતો હોય ને, એકલો મારી ભક્તિ કરતો હોય ને, એને હું મારા સાક્ષાત ચમત્કાર બતાવું. અને બતાવ્યા પછી હું જે બધે ઢોલ વગાડે ને તો પછી હું પાછી બંધ કરી દઉં. એટલે અમુક અનુભવો એવા હોય કે જે તમારા બીજાના દર્શાવવા કહેવા, અમુકને કે મારી તું પેલા રોજ સપનામાં આવતી, હમણાં બંધ થઈ જઈ. તો જેને કહેવાનું ના હોય ને એવા લોકોને કે મારી આ સપનામાં આવ્યા હતા, હા તાર લે હવે નહીં આવું, જા તું તો આખા જગતને ક્યાં ક્યાં કરે. હા તો પણ એવું તમારે એવી પ્રાર્થના બધાને ક્યાં ક્યાં ના કરાય. હા હજુ કોઈ દેવ દેવવાળા બધા માતાવાળા બેઠા હોય, ચર્ચા કરો કે મારી મને આવું સપનું હોય, હું કહું અને તમે દર્શાવો એ બરોબર છે, પણ જેને તેને તમે બધાને સપનાનું કે કે કરો, હું આનંદ નવીની રોજ સપનામાં આવે. એટલે જો કદાચ હું માતા કહું તું તો બધે કહી દે જા, હું મારે નહીં કહેવું, મારા ચમત્કાર મારે કહેવા નહીં. જે જે મને દિલથી દીકરા દીકરીઓ મોને છે ને એના ઘેર ચેવા ચેવા મારા ચમત્કાર થયા છે એ તો એ જાતે જાણતો હશે. બીજાને કહે ને તો એ વિશ્વાસ કરે, મોને. એટલે આપણે કોઈ મોને ના મોને, પણ તમારે સમજી લેવાનું કે હું મેલડી માતા જ હતી, બીજું કોઈ નતું. કંઈક ના એવું થાય તો સમજી લો કે હું મેલડી માતા જ છું. અને બધાને કહેતા કે ફલાણી રૂપમાં આવું, ફલાણી રૂપમાં, હું જે રૂપમાં આવું ને એ રૂપમાં જતી રહું ને પછી તમને અહેસાસ પૂરેપૂરો કરાવું કે આ મેલડી માતા જ હતા, તો જ માનજો મન. કે બધાના રૂપમાં ના આવું, પણ હું જેના રૂપમાં આવું ને એ તમને જયા પછી અહેસાસ પાક્કો એવો વિશ્વાસ તમારો હૃદય ભરાઈ જાય, ખારું મેલડી માતા Khunkhaar Meldi સાક્ષાત હતી માં, હું ઓળખી નાખ્યો તને, એવું થાય તો જ માનો હું છું. નકર કે હેરતા ચાલતા કે હું ના આવું, બાર મહિને એકવાર કદાચ ઓટો મારવા આવું રૂપમાં, ગમે તે રૂપમાં, મારા દીકરાના રૂપમાં મળું છું ચોય. એટલે આવું બીજાને દર્શાવવું, ઉમંગ હરખથી બીજાને બહુ કહેવું. હા, જો ભક્તો ભેગા થયા વાતચીત કરો એ બરોબર છે, પણ તમારા ઘેર પરિવારના બહુ ઇન્ટરેસ્ટ ના લેતા હોય ને એને આ બધી સપનાની વાતો કરવી તમારે નહીં કરવાની. એનું કારણ છે તમે બધા બહુ પ્રચાર ક્યાં ક્યાં કરો ને તો પછી બંધ થઈ જાય. થાય કે નહીં? મારા દીકરાને એવા એવા અનુભવ શું કહો હવે, મારા સેવક નહીં ને એના પરિવાર નહીં નાખે. એ અવરી એ તો એવું કહે છે કે હું ભક્તિ જ નહીં કરતો. આવું રહેવું જોઈએ, છુપાવી જોઈએ હંમેશા. તમે સોનું હોય સોનું એ બહાર રોડ ઉપર રાખો, ઘરમાં રાખો હાચવીને, તો જો તો ખાટલા નીચે મૂકી રાખો, એને તિજોરીમાં રાખો હાચવીને, કપડું બપડું વેટીને મસ્ત કમ્પ્લીટ કરી અને હાચવીને તિજોરીમાં લોક મારીને મેલો. અને કોઈને બતાવો. અને કોઈક પૂછે કે તમારે જો કેટલું હોનું, અમારે તો અડધો તોડો એક તોલો જ છે, બીજું તો ગીરે મેલ દીધું હોય તોય ના કે ને. તમારા ઘેર કેટલા પૈસા પડ્યા? પચાસ હજાર રૂપિયા વધ્યા હશે, ભલે પાંચ લાખ હોય, સહજ નહીં એવું કેમ? કેમ? એ ધનની તમને એક લાલસા છે, એને બચત બચાવ રાખવાની, એની રક્ષા કરવા માટેનો એક ભાવ છે તમારો. સોનું હોય, મિલકત હોય, પૈસા હોય. તેવી રીતે હું મેલડી માતા છું ને, તો મારી ભક્તિ છે ને એ તમને આલી હોય ને તો બધાની આગળ પ્રગટ કરવી, હાચવીને રાખવો. કોઈ પૂછે તો શું લે કે ના ભાઈ હું કોઈ ભક્તિ નહીં કરતો, આ તો એની કૃપા છે. આવી આવી રીતે રાખો ને તમે તો દેવને વાલું લાગે. ભાઈ ઢોલ વગાડો, ભાઈ હું જ નવેડો ભગત થઈ ગયો છું. માતા કે હાર અહંકાર કરે સોની માની લે કરો ભક્તિ. બધા રંગરૂપ જતા રહે, જતા રહે કે નહીં? હું બહુ ભક્તિ કરું છું, મેં આજ લગીન કોઈનું ખોટું નહીં કર્યું, મેં આજ લગીન બધાને પૂનદાન જ કર્યું છે. તું મને ઓળખાય, હું કોણ છું? અહંકાર કરે કે હું કરું છું. એને બધી માતા એમ કે હાર તું કર લે, એ છ મહિના બધું ઉડી જાય ને એટલે કે માડી આ તો પેલા મોની લીધું હોત તો. એટલે અહંકાર ભક્તિનોય કરવો, ધનનોય કરવો. હું તો કહું આ દેહનોય નહીં કરો, આ દેહ તમારો નહીં રહેશે. પકડી રાખો કે ના હું આવો જવાન ના જવાન રહું. પૈસા વાળા તે આવી કોશિશ કરે છે દવાન બવા કરીને કે હું જવાન જ રહું. ચાલી વર્ષ વટે ને એટલે એને ધોરા ચાલુ થઈ જાય ને એની ચોમડે વૃદ્ધાવસ્થા નબળી પડી જાય, ખબર છે ને? એ જોઈ લો. એટલે આ વસ્તુ, આ બધી વસ્તુ સ્થાયી છે, તમારા કંટ્રોલમાં રહેશે. એટલે આ રંગ રૂપનો કોઈનો અભિમાન કરવું, સમજ્યા? આ કોઈ વસ્તુ. અને બીજી વસ્તુ એ નહીં રહેવાનું તો પૈસા રહેવાના સ્થાયી, તો આને સંગ્રહ કરવાની બહુ દોનત રાખવી. તમારે જરૂરિયાત છે એટલું ભગવાન માતાજીની કૃપાથી મળી રહેતું હોય ને, અને ઘર હેડી જતું હોય ને, તો એકના ઘર ચાર કરવા માટે કોશિશ કરવી. એક ઘરમાં રહેતા હોય ને વ્યવસ્થા થઈ જતી હોય તો એક ઘરમાં સંતોષ રાખો, બહુ પહોરું થવા મજા નહીં તો પછી દુખી થશો. કેમ કે આ તો ચાલુ ચાલુ જ રહેવાનું. છેલ્લે છે ને આ ઘર મારું, પૈસા મારા, આ મારા છોકરા મારા, આ બધા મારા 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 દાગીના મારા, બધું મારું મારું કરીને હાચવી હાચવીને કંજુસાઈ કંજુસાઈ કરી અને પૈસા હાચવીને રાખ્યા હશે ને, અને છેલ્લે મૃત્યુ આવશે ને, મૃત્યુ એ દાર છે ને આ બધું છૂટતું હશે ને એટલે એવી પીડા મહેસૂસ થશે મૃત્યુ વખતે કે એની કોઈ સીમા નહીં.
જો કોઈ માણસ મરી જાય ને તો અનુભવ જોજો, રોઈ જાય, દુખી થાય કે બાપડા બહુ દુખી થયા, પણ એને નહીં જવું. ચમ કે એના પૈસા પડ્યા છે, એનું સોનું પડ્યું છે, એનો વાલો દીકરો પડશે, હજુ મારા બધાને છોડવા નહીં એમ કરીને આમ એવા આહુડા પાડે. અને આમ આ એક બાજુ ભગવાનના યમરાજના બે દૂત આવી અને લેવા એની આત્મા જીવ ખેંચે ને એટલે એવો દુખી થાય, એવો દુખી થાય, છેલ્લે મરતી ઘડીએ એના મૃત્યુ તે દુઃખમય થાય. અને જો મારા જેવી માતાના આવા વચનો પાલન કરી અને પ્રવચન હોંભરીને જીવન મેં જે રીતે શીખવાડ્યું એ રીતે જીવન, તો મૃત્યુ વખતે તમને સહેજે કષ્ટી ના પડવા દઉં હું એ મેલડી માતા. એટલે મારો સાથ તો તમારે આ જીવન પૂરતો નહીં રે, ભવ ભવ સુધી રહેવાનો. એમને એમ નહીં કહેતા કે મારો ભવ ભવનો હંગાત. આ એમને એમ આવા શબ્દો બોલાતા કે આ જન્મ નહીં, ભવ ભવ જન્મ સુધી મારા જેવી માતા તમારા ગયા જન્મમાં ક્યાંક ને ક્યાંક વાતે ગુરુ તરીકે મળી હશે, તો આ ફરી કર્તવ્ય નિભાવવા હું ફરી તમે એકવાર મારા શિષ્ય બન્યા હશો અને મારા ભાઈ ભગવાને સહયોગ બનાવ્યો. હવે મારી જોડથી તમારે જેટલું લેવાનું છે ને શીખવાનું છે ને એટલું તમે લઈને જ જશો ને શીખીને જ જશો. જેટલું મારા ભગવાને તમને મારા સાનિધ્યમાં લખ્યું છે, સહયોગ બનાવ્યો છે, જેટલું મારા હાથે મારા ભગવાને તમારું કામ કરવામાં જસ લખ્યો છે, આ બધું જસથી જ થતું હોય. તમે એવું વિચારતા મેલડી માતાજી કરે છે, ના, મારા ભગવાને બધું રચાયેલું છે. તમારે અહીં આવું, અહીં આવીને તમારું કેન્સર મટી જવું અને કેન્સર મટીને તમે મારા ગુણગાન ગાઓ, મારી વાહ વાહ કરો અને મને જસ આલો. આ જસ એ કેન્સર મટવું અને મારો જસ મળવો એ મારા ભગવાને પહેલેથી નિર્ધારિત જ કરી રાખ્યું હતું. હું મેલડી કશું કરતી નહીં, મારો દીકરો કશું કરતો નહીં, તમે કશું કરતા નહીં, કરે છે તો મારો નાથ કરે છે. આવું કોઈ સાંભળ્યું કોઈ જગ્યાએ? એટલે તમે મને કે માડી તમે દુઃખ, હું ફૂલું છું સહેજે, મને ખબર મેં નહીં કર્યું, આ તો મારા ભગવાને મહિમા રચાઈ છે. જે કે ને મેં કર્યું છે એ સમજી લો, એ દેવ નહીં, મારે નહીં બોલવું બહુ, માફ કરજો કે બીજા વિરોધી વિરોધ કરશે મારા આરા બધા. કોઈ દેવ એમ કે મેં કર્યું, મેં ક્યારે એવું કીધું કે આ કામ મેં કર્યું, હું કરું છું તો એવું તારી કુળદેવ કર્યું છે, મારા ભગવાને કર્યું છે. બધું ઈચ્છા હું શું કહું, મંદિર કોણ બનાવશે? મારો ભગવાન. ગાદી કોણ, આયોજન કોણ કરશે? મારો ભગવાન. મારો દીકરો મને કે હું મારા ભગવાન ના કહું. અને આ બધું છે ને ઉપરથી જ ચાલે છે આ સિસ્ટમ મેન.
આ બધી હજુ એ સુધી પહોંચ્યા, વિચાર તમારા નહીં પહોંચ્યા, અહીંથી તો નહીં પહોંચવાના ડાયરેક્ટ, પણ વિચારો, જ્ઞાન, જ્ઞાનના આધારે તમારો વિચાર, તમારી બુદ્ધિમાં એ જ્ઞાન ભરાય અને બુદ્ધિમાંથી તમે એકદમ વિચારશીલ બુદ્ધિ થઈ જાય ને, ઓટોમેટિક તમારી અંદર એ ચેતના જાગૃત થાય ને, એટલે તમને ભગવાન ધરતી પર આખા અખિલ બ્રહ્માંડના માલિક છે, રચાવનારા છે, પાલન કરતા છે, સંહાર કરવા વાળા છે, એનું જ્ઞાન થઈ જશે ને જે દાડો, એ દાડ તમારા અસલ ઉદ્દેશનું જ્ઞાન થઈ જશે કે ધરતી પર અમે કેમ જન્મ લીધો છે. હજુ એ જ નહીં ખબર ધરતી પર કેમ આયા છો, ખબર છે કોઈ? મોજ શોખ કરવા. હા તો કરી લો, કરી લો, જેટલું થાય એટલી મોજ શોખ કરી લો, દુખી થવાનો વારો ના આવે ત્યાં જો જીવતા જીવ નહીં. હમણાં સ્વર્ગ નર્કની વાત કરી હતી ને મેં, જીવતા જીવ તો દુઃખ ભોગવશો જેવું કરશો એવું, પણ જો એ પેલા એ જે કર્મ કર્યા છે ને એ ફળ તમને મળવાનું હોય ને કદાચ એ પહેલા જો આજે કર્મ કરો ને તો તાત્કાલિક એનું ફળ ના મળે. જેવું આજે કર્મ કર્યું તો એનો સમય નિર્ધારિત હોય, મારા ભગવાનને ખબર છે કે આજે કોઈ તમે પાપ કર્યું તો એનું તાત્કાલિક કોઈ ફળ મળે, આજે કોઈ પુણ્યનું કામ કર્યું તો એનું તાત્કાલિક ફળ મળે, એનો સમય નિર્ધારિત હોય. જેવું પુણ્ય, જેવો ભાવ, જેવો વિશ્વાસ, જેવી જેની વિચારધારા, એ પ્રમાણે એનો સમય નિર્ધારિત હોય, પણ આ તાત્કાલિક કોઈ ફળ મળે તો તમે આજે જે જેનું જોઈ અને માતાઓને મેણા મારો છો, જે નહીં માનતા, જે કશું નહીં કરતા, એ સુખી ગાડી લઈને ફરે છે, અને અમે જે માનીએ છીએ અમે દુઃખી થઈએ છીએ, તે એ જે પાપ કરે છે ને આજે, દારૂ પીવાનું, મોસ મટન ખાવાનું, લોકોનો મારઝૂડ કરવાનું, લોકોની છેતરપિંડી કરવાની, લોકોના નેહાકા લેવાનું, આ જે બધા કરે છે ને એ તાર ભલે તમને સુખી દેખાતા પણ એ પાપ જ કરે છે. પણ એ પાપ છે ને થોડો સમય જવા દો, એ પરિપક્વ થશે ને, એનું ફળ ઉત્પન્ન થશે ને, એટલે વધારે બે વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ પછી એનું પરિણામ તમને જોજો એવું ભયંકર હશે ને કે રોડ ઉપર જતો તો પાપડ થઈ ગયો કે બને કે નહીં આવું? તો કદાચ એ ના બને ને, અને કદાચ એનું મૃત્યુ આવી જાય ને, તો ભગવાને સ્વર્ગ નર્ક બનાવ્યું છે ને, તો પાપ કર્યા છે ને તો એ એનું ફળ ભોગવવા માટે નર્કમાં જવું, અને જો પુણ્ય કર્યું હોય તો સ્વર્ગમાં જવું. પણ માતાજીને ભગવાનને પ્રાપ્ત કરવા માટે પાપ અને પુણ્યથી ઉપર જવું પડે. આ બધી વાતો આગળના પ્રવચનમાં બહુ ઝીણી બાબતથી સમજાવીશ. મારા મેલડીના રામ.